આજની તારીખમાં એવું ઈચ્છીએ છીએ કે Satadharની જગ્યાની અંદર શાંતિ જળવાઈ રહેવી જોઈએ, એટલે તમે કઈ બોલ્યા નથી.
શાંતિ જ છે. અહીંયા ક્યાં બખાડા થયા છે, ધોકાવાળી થઈ કોઈ માથે કઈ આ શાંતિ જ છે.
એમ ધોકાવાળી નહીં, આ ધોકાવાળી થઈ ગઈ હોત ને તો નિરાશ થઈ જાત, પણ આ એની બદલે ભયંકર ખરાબ પરિસ્થિતિઓ છે.
ના ભાઈ ના, ના ભાઈ ના, ના ભાઈ ના, એ તો બધી સિસ્ટમ છે, બહુ સારી સિસ્ટમ છે, બધાને ખબર, જગત આખા માર
તો આ ઓલા કઈ નિયમોમાં કઈ હવે સુધારા વધારા કઈ કરવા જ નથી બાપુ?
નિયમ આગળ આગળ કાંઈ નહીં. હું કહીશ ને બાપુ, તે દિવસ તમારે પહેલા જ બેસવાનું છે, બેસો. અને આ પંચ તમારે જે દિવસે અહીં બાપુને સામે પંચ મૂકવા આવ્યું હતું મને, એ પંચને હું રાખીશ.
હા
બાપુને સામે જે પંચ આ દેહ મૂકવા આવ્યો હતો ને એ એને મારે બેહાડવા પડે બાપુ.
હા,
આપણે તમે બેહી લઈએ એક વિચારી તરફ.
અરે પણ તમે કાલ બોલાવો ને પંચને, આપણે છ મહિનાથી હાલે છે, તમે પંચ પંચ
ના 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 ભાઈ ના, એવી ઉતાવળ નથી. ના ભાઈ ના, ભલે હજી વરસથી આગો તમ તારે મસ્ત રાખો, એકદમ ગાજતું રાખો બધાને.
ભલે તો આ ભગવાન આપા ગીગા તમારી ઈચ્છા પૂરી કરે, બીજું શું થાય?
ડીએનએ, આ ડીએનએ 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 ટેસ્ટ ચાલુ છે અત્યારે, કરવા દો, ચાલુ રાખો ડીએનએ ટેસ્ટ, માનસિક ટેસ્ટ.
એટલે આપણે બીજો કોઈ સુધારા અત્યારે કરવા માંગતા નથી.
હમણાં નહીં બાપુ, હું કહીશ તમને, તો કામ ઊભું થઈ જાય ને પછી કહીશ. સુધારામાં
કામ તો સુધારા થાય, આની કરતા હવા ગણું થાય, દોઢ ગણું થાય,
ના ના, એવી એવી પેટર્નથી નથી કરવું બાપુ, એવી પેટર્નથી નહીં, એવી એવી પેટર્નથી નથી. ભલે એક રૂપિયો જાય પેટીએ પડે, દહ જ પડે, એમાં જ કરશું. અને એ આકાશી રોજી છે, અમારી કોઈ કન્ડિશન નથી. કન્ડિશન બસ અહીંયા આવ્યા છીએ, આ સમયમાં શું કરવું પડે એ કરતા જાય છે.
તો એ કરવા હાટું તમને કહી છે.
ના એ થઈ જશે, પણ અમે દરેક વસ્તુ જીદ નહીં, જીદ નહીં, ના ના ના, એવી ફેરફારની વાત કરો માં, ફેરફાર આગળ કાંઈ કરવા નથી.
તમે ખોટી જીદ કરો છો, તમે એક જીદ જ બાપુ તમે એમ
પંચ આવશે, સિનિયર પંચ, બધું સ્ટેટનું, સૌરાષ્ટ્રનું, અને એની પાસે અમે કરાવડાવશું. એમ તમે કયો એમ નથી કરવું આગળ બાપુ. હો, અમને અમારું કામ કરવા દો ને, તમને ક્યાંક ના ભાઈ ના, ના ભાઈ ના, તમારો એવો અધિકાર નથી પંચ બોલાવવાનો, એ અધિકાર અમારો છે.
તો પંચ કાલ બોલાવો નહીં, લાવો હું બોલાવું તમે પંચને એમ.
પંચ કેમ બોલાવવું, કોને બોલાવે, કેને બેસાડવા, બધાય પંચ હોય પંચ.
ઈ તમે એમ કહો હું બોલાવું ઈ પંચ એમ નો હાલે ને.
ના એમ નો હાલે ને, તરત આ નિર્ણય કરશો બાપુ.
પંચ તો તટસ્થ જોઈ, નિર્ણાયક જોઈ અને સ્પષ્ટ વક્તા જોઈ, આપણને કહીએ કે એવું પંચ જોઈ. તમે એમ કહો કે આ પાંચ જણા જ પંચ, એમ નો હાલે પંચ એમ.
હા હા, એને જ બોલાવશો, એ નહીં, એને જ બોલાવશો. સમય જાવ ને, અમને અમારું કામ છે, હાલવા દો ને અત્યારે.
અટાણે અમે ક્યાં તમને કામ રોકવા આવ્યા છીએ?
હા ના ના,
અમે તો તમને આ કેવા આવ્યા છીએ કે બાપુ આ જે કાંઈ સુધારા વધારાઓ છે એ તમે કરો, એ સુધારાઓ કરો, અન્યથા અમને હું કામ તમે ઓલું કરો છો એમ.
એ કરશું કરશું સમય. ના ભાઈ ના, તમને કાંઈ કરતા નથી અમે
તો પણ અમારે શું આ અમારી મારી ગુરુ ગાદી નથી?
તો ગુરુ ગાદી છે, મળો ને કેવા કેવા મળો ને, જેને જેને બોલે છે મળો, બોલવા મળો, બોલવા મળો, જેને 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 તકલીફ હોય ત્યાં જઈને બેસી જાઓ તમે.
તો મારી ગુરુ હે પણ એને બધાને કહી દઈએ આપણે કોને શું કહું કોને?
તમને જ્યાં જ્યાં તકલીફ હોય ત્યાં બેસી જાઓ. તમને આજ મારી સામે બેઠા છે, પણ તમે આજ મારી સામે બેઠા છે, મારી સામે બંધ જ છે બધું, રેડી જ છે.
પણ એ બધાને આપણે એને બધાને તકલીફ તમારી સામે છે કે બાપુ આ બંધ કરી દઈએ. લ્યો આ ચોખ્ખી જ વાત છે એમ.
એ આજની આજની સુધારા થઈ જશે.
તમારે સુધારા કરવા નથી, તમારે તમારે બધાને સામે મૂકી દેવા છે કે ભાઈ તમે આને કયો, તમે પણ શું કેવું આપણે?
ના ભાઈ ના, ના અમે કોઈ નથી.
હું મારે નીતિનભાઈ ચાવડાને, વસંતભાઈ ચાવડાને, ભાઈ જગદીશભાઈ જઈને કેવું કે અમારે હાલવે અહીંયા બધું હાલવા ગયો, તમે કઈ તમે આમાં ડક ડક કરો માં, આપણે એવું કેવું એને
હા હા, કાંઈ કાંઈ વાંધો નહીં. બીજો વિષય રાખો, બીજો વિષય રાખો અત્યારે, બીજો વિષય રાખો, બીજો વિષય રાખો.
એમ કાંઈક આપા ગીગાનું ઓલું કરો.
તમારી પાસે તમારી આ સિસ્ટમ છે એ બધે મને ખબર છે, મને ખબર છે.
સિસ્ટમ નથી બાપુ. હું આ
તમે અહીંયા બેસી જતા હતા બાપુનો પગ પકડીને, એ સિસ્ટમની મને ખબર છે.
અરે બાપુને બાપુના તો ખોળામાં બાપુ આય નહીં, બાપુ આય બેઠા જ લાંબો થઈને બેહું ભલા માણસો.
ના ના, આજે આજે આ સિસ્ટમમાં આ સિસ્ટમમાં માન નથી બેસું. તમે બેસો, તમે બેસો ભાઈ.
એની હું ક્યાં તમને ના પાડું છું? એ તો મારો બાપ હતો, હું બેહું જ ને.
તમારે જે માથા જે બરાડા પાડવા એ પાડો, રાડું નાખો બધું ખબર છે.
એને જ્યાં બેહવું હોય ત્યાં હું બેહું. મારે કાંઈ બરાડા પાડવા નથી, તમારે બરાડા પાડવીને બધું પૂરું કરાવવું છે, અમારે કાંઈ કરવું નથી એમ.
ફાયરિંગ બાયરિંગ કરો, ચાલુ કરો. તમારી જે સિસ્ટમ છે એમાં નાખી દો, કાંઈ નથી બધું.
હા
ના ના ભાઈ, શાંતિની ક્યાં કરો છો તમે? જે સિસ્ટમ હોય ચાલુ કરી દો તમે.
હાલો, કાંઈ વાંધો નહીં, કરી દઈ બીજું હું.
બરાબર. વસંતભાઈ કયો એનું બધાને આવો વાડીએ બેહાડો તમે.
એ હવે એ કરી દઈ સિસ્ટમ ચાલુ, તમારી ઈચ્છા છે ને એટલે હવે અમે સિસ્ટમ ચાલુ કરી દઈ.
આ થોડો સારું લાગે.
હાલો બીજું હું.
રાખો ચાલો,
હા, ભગવાન તમારી ઈચ્છા આપ આગીગા પૂરી કરે.
ટોપું ફોડો તારા. હું ના ના પાડતો.
હા, તો તમારી પાસે તોપું હોય તો ફોડો, અમારી પાસે નથી તોપું
તમે આ એક વાત બેસી હોય, ફેરફારોની વાર છે, બધી સમય આવશે તમારે.
એમ.
દર વખતે તમે એ સિસ્ટમ જ બનાવો, મને ખબર.
કાંઈ વાંધો નહીં, તો ભલે થઈ જાય.
હમણાંથી જ લાઈવ કરો.
હા હા, કાંઈ વાંધો, એ તો થઈ જાય લાઈફ, બધું થઈ જાય.
ગીતાબેન કહેવાય શું મતલબ? ગોવિંદાન કયો ને, નીતિન કયો ને, જેને ચાલુ કરી છે, જેને સિસ્ટમ આખી નાખી એને કયો ને. બીજી વાત ખોટી કરવી આપણે સમય બગાડવા. આ કામ આજ હાલે છેલ્લા દસ વર્ષથી. ગીતાબેન તમારી પાસે શું લઈ ગઈ છે? એની માલિકે મારી છે. તમે જગ્યામાં એક ગીતાબેન ના પડશો, પછી બે જાવ બે કોને કોને ના પડશે. એક જ એક જ વાતમાં આપણે જવું જ નથી, એવી વાતમાં આપણે જવું જ નથી ક્યાંય.
બાપુ જો એવી બાપુ એવી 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 વાત નથી, તમારે ન જવું હોય એ વાત અલગ છે.
ના, આપણો વિષય જ નથી.
બાકી ગીતાબેનની જે વસ્તુ છે એ અલગ છે.
હા,
બાકીની વાત જે બૈના બધા આવે છે એ તો રોજે રોજ દર્શન કરવા આવ્યા, વ્યા ગયા. વાત તો ક્યાં આવીને ઊભી રહી છે કે ભાઈ ગીતાબેન અહીંયા જે પોતાનું આધિપત્ય સ્થાપવાની વાત કરી, નીકળ તો એ ચાર વર્ષથી આવતા હતા ને વ્યા ગયા એમ.
એ વાત પૂરી, એ પૂરી થઈ ગઈ, વાત પૂરી થઈ ગઈ. હવે એની ઘેરે છે, હવે એની ઘેરે છે.
હા,
હવે એનું આધિપત્ય કોણ નડે છે? કોને કોને નડે?
આનું આધિપત્ય કોઈ નથી નડતું બાપુ, તમારો કોઈ દી કોઈ વિરોધ કર્યો જ નથી, તેમ પેલા સમજી લ્યો.
ના, મારો વિરોધ કોણ કરે છે, કોણ નથી કરતું મને ખબર છે, મને બધી ખબર.
તમે તમે
નરેન્દ્ર બાપુ, બીજી વાત જવા દો આખી.
પણ ફોકસ
જેને પેટમાં દુખતો ને એને મારી પાસે મોકલો.
હે
ફોકસ કરે છે.
જેને ફોકસ સાંભળો, એ વાત જ પૂરી કરો.
ભાઈ ત્યાં ફોકસ કરે છે એટલે જ આપણે એમ કહી જઈએ ને કે ભાઈ તમે ગીતાબેન ત્યાં ન હોય.
ગીતાબેન નથી આવતા, that's all. તમે હવે ગીતાબેન ઘેરે જાઓ.
મેં ગીતાબેનને કીધું એ કે મારે ઓલા મહેમાન આવે ને હું કઈ ઓલા.
જેને દુખે ને પેસુટ, એ જેને પેસુટી દુખે ને એને અહીંયા મોકલો, અને જેને વધારે દુખે ને મારી પાસે મોકલો. That's all. જેને જેને દુખતી હોય ને પેસુટી મારી પાસે મોકલો, એને જવાબ દે હું. અને પેસુટી ગીતાબેન દુખતી એને ત્યાં મોકલો, વાત પૂરી થઈ ગઈ. તમારું અહીંથી ક્યાંય હું લઈને વેચી આવતો કયો મને ખટારા પડી. ગીતાબેનની વાત ગીતાબેનની ઘરે, એની વાત એની કરો. કોને ક્યાં ફોકસ પાડવું છે મને બધી ખબર છે. ચા કોફી પીધી ને તમે? સેવક દાસ છે. એ પ્રશ્ન હવે એનો લાવતા ક્યારે? પેલા ઘી નાખ, દીવો નાખ. કોને પેસુટી ક્યાં દુખે મને ખબર છે. આ મોહન છે એટલે એવો મતલબ નથી કે અહીંથી મૂકીને ભાગવા મળી તરત જ એમ. તો મૂકી દો ને પિક્ચર, તમે વાત પૂરી થઈ ગઈ. તમને કોણ કહે પ્રેશર મારે? લેવો હરેશિયાને અહીં લાવો, એને બાયડી ના લાવો, ચીમના ના લાવો, અહીં બેહાડો ભડવાને. દુખે છે જેને એને લાવો મારી પાસે.
એને અહીં લાવો તમે, એને પકડી આવો, કરો ફોન એને. અહીં આવી જાય ને કઈ તને ક્યાં દુખે છૂટ્યું છે, ઓલું અમરેલી વાળો ઈચ્છા પડે એમ. વારે વાહ, બધા તમે Satadhar ની ભક્તિ કરો છો, Satadhar ની ભક્તિ કરો ને તમે, Satadhar પૂરતું રાખો બસ.
કેમ હટી જવું હોય તો એટલે? હા,
અને જેને પેટમાં દુખે છે ને લેતા આવો, જેને દુખે છે ને, જે પંપ મારે છે ને લેતા આવો. મને ખબર છે ક્યાંથી પંપ આવે છે, કોણ મારે છે, કેમ મારે છે, કેવી રીતે મારે છે, અહીંથી કેમ લાગે છે, અહીં રૂબરૂ તમે કેટલા વાગે આવો છો, હું કામ આવો છો, કોણ મોકલે છે, કેવી રીતે મોકલે, બધી મને ખબર છે. આમાં ગભરાવાની કાંઈ જરૂર નથી.
એટલે મને કોઈ મોકલે હું આવું છું?
તો મૂકી દો, કહી દો એને તેવડું ભાઈ, તો નિંદિયાના ચમડ ગમે ને કહી દો તમે.
કોને? શું કામ?
તો પછી મને હું કામ પ્રેશર અપાવો છો?
પણ ભાઈ એમ નહીં, મારી વાત સાંભળો.
વાત જ નથી સાંભળવી આપણે કોઈ નહીં.
આપણી આપણી હા, તમે એ તમારી તમે તમારી જ વાત કરવી છે.
દુખે છે એને બધાને, જેને દુખતું હોય એને લેતા હો તમે, એની ઉપરાણું લેવો, તમે એનું કોઈનું ઉપરાણું લે.
તમારી માનસિક તમારી માનસિક હું કોઈનું
ગીતાબેનનો પ્રશ્ન હોય, ગીતાબેનને ઘરે તોપું ખંભે નાખીને જાઓ. જેને જેનો દુખાવો ઉપડ્યો હોય ને ગીતાબેનનો સર્વસત્તાનો ભરવસા વર્ચસ્વ ત્યાં જઈને કહી દો. અહીંયા અમે અમને અમને શાંતિ જીવવા દો. અને કેટલા કેટલા અહીંયા બે એવા છે, જે એવા છે દસ વર્ષથી એને દુખાવો છે, તમને મન નથી. તમે ભજન કરો ને, હું મારું કરું, તમે તમારું કરો. હું કામ તમને દુખાવો, મારે સામે અમારે વધારે જ બોલવાનું થતું. એ હરેશન લાવો એની બાયડીને કયો આવે, ચીમનાને ક્યાંય વી આવે. એક દી તમે વલકુ બાપુમાં થૂકતા હતા ને કાલ વલકુ બાપુનું વાડીએ લઈ જઈને તમે બીજબાની આપી લાડવાની, હા હા હી હી કર્યું, તમે વલકુ બાપુનું વાડીએ બેહાડ્યો, ત્યાં તમે જમવા બેઠા. એક દી તમે એની માથે થૂકતા હતા બધા. એ કેમ નથી તમને કહેતો? એ ભક્તિરામને પૂછો, એ તમને કેમ નથી કહેતો ચીમનો મેં વલકુ બાપુને બેહાડીને હું પગ પહેર્યા છે, હું ટેસ્ટ રહેલા છે, તમને એ કેમ નથી એમ કહેતો?
ભક્તિરામ
તમે તો છેલ્લો સ્ટેપ છો, એના પહેલા તો પાડીએ મેજબાની તમે આપો લાડવાની, એ કેમ નથી કહેતો?
વલકુ બાપુની વાડીએ
અરે ચીમનાની વાડીએ કુંડલા કયો ને એટલે ભાવનગરથી લાઈન કર્યું છે. તમે કહી દો ને એમ, અમે કહી દઉં સમય આવશે કે જાહે ક્યાં ક્યાંક જા, કેટલાક જાહે ભાગી, અમે જવાબ દેવાના છે. અને કાલ પાછું આગળ બોલી છે, આવવાનું છે, એ મને એ મને ખબર છે. તમે અહીંયા આવ્યા છો એ આવવાનું છે, કાલે જ આવવાનું છે. અમે બપોર પછી બનીને આવશે સિસ્ટમ,
એ તો ભલે ને આવે ને તો આમાં આપણને શું ફેર પડે?
કાંઈ વાંધો નહીં. ફેર અમને શું પડે, મારે જ્યાં ક્યાં કોઈની છોકરીને સાંડલો કરવા જવું છે, આણું વળવા જવું છે, ન પગે લાગે દા તો ઘણું બધું અહીંયા ઠાકર બેઠો છે.
આપણે આપણે આવે તો આપણને શું ફેર પડે? હા, હમ.
કોણે કોણે ક્યાંથી ફિલ્મ બનાવી, સિસ્ટમથી બનાવી ફિલ્મ,
આ લોકો નથી આગળ નથી વધતા, એટલે એનો મિનિંગ એવો થયો કે આ લોકો કઈ કેમ નથી ગયા ને.
એને ભક્તિ કરી છે ને, ના લાવો મારી પાસે આડી, હું અહીંયા જવાબ દઉં, સમાધિ સામે રાખી, પછી હું નિર્ણય કરી મારે શું કરવું. એ બધા સેવા કરી ગયા છે ને જીવરાજ બાપુને, અહીંયા બેસી, અહીંયા હું અહીંયા બેસતો જો અહીંયા, અને ઓલો આમ ઊભો ઊભો દંડવત કરી જાય છે. તમને નાસિકમાં કેટલા દંડવત કર્યા છે એ મને ખબર છે. એના લાવો એ ધંધાવાળાને કરે, એને કેવો ધંધો કર્યો છે ને મારી માથે, ના લાવો. પછી આડી બધા દુખાવો બંધ કરી દે બધાને પેસોટીને. ગીતાબેન એને ઘેરે છે, જેને દુઃખ તો અહીંયા જાય. અહીં ગીતાબેન બેઠી હોય
એની બાબુ એટલી ક્લિપ બતાવે છે જે આ બોલે છે, બાકી એની આગળ કેટલો એમને બાપુ એને આગળ કેટલું હું તે કર્યું હોય
એ રિપીટ થાય છે, સિસ્ટમથી છે, એમાં તારો વિષય નથી.
એટલે હવે આપણે બધા આગળ દેખાડવું છે.
એ કઈ એમ નહીં,
ના ભાઈ ના, ભલે દેખાડે, બનાવો નાગા ફુગા ફિલ્મ બનાવો.
એટલે આ ભલા માણા તમે આ બધું આ આ આ છે ને તમારે બધાને આ વાતું છે. આ આપા ગીગાની સમાધિ લાજે છે એટલે અમે આવીએ છીએ, નીકર અમે કાંઈ અમે અમે કાંઈ એવા નવરા નથી.
ના ભાઈ ના, એ લાજાડો છો બધા. હાલો
અને એ એને એને જે એને દેખાડવી હોય એ દેખાડે ને કરવું હોય એ કરે.
કરવા દો ને, પણ તમારો શું મતલબ છે?
એમ
કહેવાનો
સમાધિ કોણ લજાવે છે, શું થાય છે એ બધી ખબર.
એમ
નંદ બાપુ રહેવા દો, વાત પૂરી કરી દો. ખબર છે બન, બધી ખબર છે કોણ કોણ
બાપુ પણ અમુક બાપુ
તો આપણી પાસે હોય તો આપણે કહી દો ને.
સન્માન આવે.
બાપુ દર વખતે કે મારી પાસે આ છે, મારી પાસે આ છે, તો આપણે કહી દો ને કે ભાઈ તું અહીં ખોટી નો છો.
સમાધિ નહીં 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 કઈ દેવું ના ભાઈ ના, એ કાંઈ એવું કાંઈ નથી દેવું
આપણે જવાબ હું કામ નથી દેતા?
પણ એને અહીંયા આવવા તો દ્યો.
કોઈને.
અહીંયા ક્યાં આવે?
આ દેવ જવાબ દેવો સમય આવશે.
અહીંયા તો આવવા દ્યો.
આ ઈ કાંઈ કોઈ આ આવવાનું છે અને આપણે એને ન્યા આપણે ઈ તમને જેમાં સવાલ કરે એમાં તમે જવાબ દો ને.
ના ભાઈ ના, કોઈને જવાબ નથી દેવો. ના ભાઈ ના, અમારી પાસે એવો ટાઈમ જ નથી ભાઈ,
એમ હા,
એવું આપણે મીડિયામાં ખોલે,
એવો ટાઈમ જ નથી.
આપણે સાચા હોય તો આપણે જવાબ દેવો પડે ભાઈ.
સાચા છે એ જવાબ દઈ દેવો, સમય આવશે ત્યાં.
એમ
આપણે પણ મીડિયામાં ખોલવા જવું જોઈએ.
ભાઈ કોઈને કાંઈ નથી કેવું, તમને તેવડ નથી.
હા બાપુ. હમ.
હું એની તમને પૂછીને અહીં આવ્યા છીએ આપણે. જવાબ કોઈ નથી દેવો. જેને નવરાવી ગયો જવાબ મળે દેવા, જેની ઈચ્છા પડે જેવી ડિઝાઇન બનાવી બનાવું, મોજ કરાવવા દો. સમય જવાબ આપશો. કોને શું કરવું, ક્યાંથી શું સિસ્ટમ પાડવી છે બધી ખબર છે. તમે અમારા વડીલ છો, અમે તમને કઈ બીજાને કઈ ભાંભરવા ન જાય અમે ક્યાં જ્યાં કે. ફોન તો અમારી અંદરની વ્યવસ્થા માટે છે. ફોનમાં જેને તેને અમારે એ કરવું પડશે આખો દિવસ. દુનિયા સામે કરી દીધું છે કરવાનું હતું, જેવા પહેર્યા હતા એટલા કાઢી લીધા લુગડા. હવે શું છે, કોને જવાબ દેવાનો છે? સમાધિ લજાવે કોણ છે મને ખબર છે. સમય આપશે થાય બધું. અમારે ક્યાં રોડે નથી ચડવા, ભવનાથ થોડા સીડાય જે સીડ્યા છે ભલે રોડમાં આપે. હા, ચકલી જેવડું નીતિન ચાવડા, તમે જોવો તો ખરા કેવા ધંધા સીડ્યો છે. શું થાય એ બધાને ખબર છે પાછી. Satadhar ની સમાધિ લજવે છે મને ખબર છે કોણ લજવે છે, કેટલા કેટલા ક્યાંથી શું કરે છે એ બધી ખબર છે. એનો મતલબ એવો નથી જવાબ દેવો જ બધાને. આઠમો દી નથી થતો, આ પંદર વર્ષથી એક જ ધંધો હાલે છે. બીજી ભગત ન જઈ સત્તાધારમાં, ગીતાબેન ન જાય. હવે ત્યાંથી લઈ જાવ, ત્યાંથી જેમ જોતી હોય. મજા જ આવે છે બધાને, કરવા દો ને. સમાધિ લજવે છે એને પકડી લો ગળે, બેસી જાવ. અમે બેસી જાવ, સમય આપશું તે ક્યાં માય જાય.
એ અમારે બેવું નથી એટલે જ વાત છે.
હા ના ભાઈ ના,
પછી અમારે અમારે નથી બેવું એટલે જ અમે આ મથામણ કરીએ છીએ.
ના ભાઈ ના, કાંઈ મથામણ નથી, એ બધી સિસ્ટમ છે.
એ એટલે અમે સિસ્ટમ કરીએ છીએ, એટલે હું સિસ્ટમ કરું છું.
મથામણ કાંઈ ખોટી વાત, સિસ્ટમ સિસ્ટમ છે બધી. રહેવા દો, તમારે વાત ના કરો. તમારા તમારા ઉપર અમે આક્ષેપ નથી નાખતા, સિસ્ટમથી ચાલે છે બધી. મથામણ મથામણ કાંઈ તમારથી ન થાય. આગળ થાય કલાકમાં કરવું હોય તો, પણ તમારી બધી ખબર છે તમને, સિસ્ટમની આખી ખબર છે તમને.
ના ના કેમ? હા, એવી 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 ખોટી સિસ્ટમ.
અમારે તમને ફરિયાદ કરવાની, તમને ફરિયાદ કરવાની અમારે થતી જ નથી. અમે અમારી વ્યવસ્થામાં છીએ.
હા જેમ
હો, Satadharમાં હું હાલતું તું વીસ વર્ષ પહેલા એના તમે સાક્ષી છો, અને અત્યારે અત્યારે તમે સાક્ષી છો, પચીસ વર્ષ પહેલાને તમે સાક્ષી છો.
હા, એ તો સાક્ષી છે જ ને. હા હા હા, હું દીવા સામે આ માતાજીની સામે ના આપા ગીગાની સામે હાથ લાંબો કરીને કહું છું.
તમે રહેવા દો, દીવાહામે બેઠા બીજી મારે બીજી કાંઈ વાત નથી કરવી. મારે કાંઈ.